ચીવી તરસ લાગી લાવજો, આમ જંગલમાં પાણી પીતા બાવળિયા કેવા છે આ મોસમ કેવું મસ્ત લાગે, થોડું એક સોંગ થઈ જાય. मैं निकला ओ गड्डी लेकर रास्ते पर, वो सड़क पर एक मोड़ आया, मैं उठे दिल छोड़ आया। एक मोड़ आया, मैं उठे दिल छोड़ आया। આ તો તરાઈને પાણી પીધું મેં તો. આ તો મસ્ત મૂડ છે. અરે મોણ કોણ છે? એટલા ઘા મારેલા આજે આ જંગલમાં અજાણા મોણ કોણ હશે? કોને આટલા ઘા માર્યા હશે? મારો ના આડે, નકર મારું નામ આવે. મારે હવે સીઆઈડી ને જ ફોન કરવો પડશે. Hello C I D.
અહીંયાથી લાવ્યો
અહીંયા.
સીઆઈડી કોલ જ કર્યો તો કઈ બાજુ લાશ છે?
હા હા, મેં જ કર્યો તો કોલ. હા બાજુ મળો.
ચલ બધા ચલ બતા તો લાશ છે
આ પડી સાહેબ લાશ.
એ લાશ ચેક કરો. દયા અભિજીત રેડી? તું આજુબાજુ ચેક કર, કશું મળે છે? તું આ સાઈડમાં આયા બાજુ. આ લાશ તે જ જોઈ ને?
હા મેં જ જોઈ.
તું ક્યાંથી આવતો હતો?
હું આમથી જંગલમાંથી પાણી પીને આવતો હતો સાહેબ.
સાચી સાચું કે
હા તું જ કહું સાહેબ, હું આમથી પાણી પીને જ આવતો હતો.
તારો તો આમાં કોઈ હાથ નહીં ને
મારો કોઈ હાથ નહીં આમાં.
મારવામાં?
ના, મારો કોઈ વખત નહીં.
તું ઓળખે છે મને? કોણ છે?
ના, આ કોઈક બહારનો માણસ છે.
તમારો કોઈ ઓળખીતો કે એવો નહીં ને?
ના, કોઈ ઓળખીતો નહીં, બહારનો માણસ જ છે.
બહારનો માણસ છે? તું સાચું બોલજે, ખોટું ના બોલતો.
સાચું જ કહું સાહેબ.
શિયાળની ગુમરાહ કરવાની કોશિશ નહીં કરતો ને?
ના
બે અભિજીત મળ્યું કોઈ?
ના સર, ના સર, સરાના જ ઘા મારેલા છે મને,
કેટલા બધા કામ મારેલા એ.
બહુ ઘા મારેલા, તડપા તડપા મારેલો.
સાણું કેમ બોલાવો જલ્દી, કોલ કરો સાણું કેમ. સાણું કે ચેક કરશે જલ્દી જલ્દી, લાશને ચેક કરો કોણ છે મોણસ. ઓળખે. ઓનો ફોટો લઈ લો દયા.
હલો તાલુકા સર, હા લોકેશન પર આવી જાઓ ને.
એસીપી સર, આજુબાજુ બધું ચેક કર્યું પણ કશું ના મળ્યું.
પછી ના મળ્યું તો આ ફોટો લીધો ને, હવે આપણે આજુબાજુ ચેક કરવા જવું પડશે પૂછતાછ માટે.
ના સર.
ખબર પડે આ મોણા કોણ છે. કોઈ ઓળખીતો માણસ તો નહીં ને નાનો?
ના, કોઈ ઓળખીતો નહીં.
ચલો તો આ લાશ સાણું કેમ બોલાવી દો ફટાફટ. અભિજીત ચેક કર, કોઈ મળે છે જોડેથી?
સર ઓના જોડે કશું નહીં. હવે કોમ કરો આજુબાજુ.
હા બોસ. સાણું આવી ગયું તું? હા. સાણું ચેક કર લાશને.
ચાલ આજુબાજુ ચેક કરીએ.
બોસ, આને તો ઘણા બધા ઘા માર્યા છે અને લાશને લેબમાં લઈ જવી પડશે.
હા, જાણું કે હા હા હા, તો તું લાશને લેબમાં મોકલાઈ દે અને તું ચેક કરીને મને કે કોઈ સબૂત મળે તો.
હા હા, સારું.
અને તું જઈ શકે હવે, તારી જરૂર પડશે ને તો અમે તને બોલાવશું, કોઈ બી જરૂર પડશે તો.
હલો, એમ્બ્યુલન્સ.
તારો નંબર આપી દે, નંબર લે રેડી.
સર, આજુબાજુ કોઈ કોઈ હથિયાર મળી નહીં.
આજુબાજુ કોઈ હથિયાર કે એવું કોઈ મળ્યું?
હવે પૂછપરછ કરવી પડશે બધી.
કોઈ તો એક કામ કરો, આપણે હવે આ માણસ આવ્યો છે ને તો આજુબાજુ પૂછપરછ કરીએ, કોઈ જોયો છે, કોણ છે માણસ, તો ખબર પડશે.
હા, ચલો.
ચલો.
મેં તો ગોદો રે પીધો. લે લે, તાર ગોદો પીવો તો હારું, નશો બહુ ચડી ગયો છે, હેડવાની અકાઈ નહીં. લે હાય, સાકરે આવી ગયો. ચક્કર હવે હારું પગે નહીં હેડાતું નહીં.
ત્યાં દારૂ છે. એક મિનિટ, એક મિનિટ, એ ઓરે રેડી, પૂછ, ચેક કરવાના કોઈ ઓળખતો કદાચ.
ના, તારે ગોદો પીવો છે?
એ આટલે ઉંમરમાં ગોદો પીવો તું?
ચાલ હટ રે.
આટલી ઉંમરમાં gojo પીવો છે?
ગોદો તો પીવો નશો પડે.
જવા દો. અને
સર, એમ શું કરવું હોય એ લોકો?
આ લોકોને આટલી ઉંમરમાં gojo પીવે છે, કોણ છે એ માણસ, એને પછી પકડીએ. પેલા આપણે આ કેસની તપાસ કરીએ આગળ.
ચલો.
સર, કેવો સમય આવી ગયો ને, નાના છોકરા ગોજા પીવા માંડ્યા.
હા રેડી, વાત સાચી છે. આપણા દેશનું થશે શું? આટલી નાની ઉંમરમાં gojo પીવો એટલે gojo એક ભયંકર વસ્તુ છે. અને gojo આપણા દેશમાં જે લાવ્યો ને એ તો એકવાર મારી હાથમાં આવી જાય ને તો હું એને છોડીશ નહીં. પણ હાલ પેલા આપણે પેલો કેસ પટાવીએ લાશ વાળો, પછી આગળ વાત. પેલો ભાઈ બોલાવો.
ઓ ભાઈ, અમે શિયાળી ને સર એક પૂછપરછ કરી હતી.
હા.
આ માણસને ઓળખો તું?
ના સર, આ માણસ નહીં ઓળખતો મેં. આ માણસ આ માણસને થઈ શું કરું?
તો આટલા જોયો હોય.
આ મોણો ખબર નહીં કોણ છે, પણ એનું અહીંયા ખૂન થઈ ગયું છે જંગલમાં આગળ, એટલે પૂછપરછ કરે છે.
હા હા.
કોઈ ઓળખીતું હોય તો કહો, શેરની મદદ કરો.
ના, ઓળખી તો નહીં. ના, ઓળખી તો છે જ નહીં.
નહીં ઓળખતા?
ના.
આટલા આજુબાજુ જોયેલો કોઈ દિવસ?
ના.
નહીં જોયેલો?
ચલો સાહેબ.
અભિજીત, આ માણસને પૂછપરછ કર.
ભાઈ, આ માણસને જોયો તો?
આ માણસ મેં જોયો છે, પણ તમારે શું કામ હતું?
અમે શિયાળી ને સર તો પૂછપરછ માટે આવ્યા.
હમ.
આ માણસ છે ને જે એનું ખૂન થઈ ગયું, એની લાશ મળી છે અમને આગળ જંગલમાંથી.
હા હા.
આ માણસ તો ગોજા ગેંગ નો માણસ છે.
ગોજા ગેંગનો માણસ છે?
હા, અહીંથી ગોજા સપ્લાય કરે ને એ ગેંગ નો માણસ છે.
હા,
એટલે અમારે ટાવર નું કામ ચાલુ છે ને, એટલે અમારા જે કારીગરો છે ને અહીંયા આગળ પીવા જાય છે.
હા, ગોજો.
અને એ ખૂબ બધા માણસો છે, અને બધા અમારા જે માણસો છે ને એને બગાડે છે. કોમ કરવા એ પી પીને આવે છે, કોમમાં કોઈ પેલું નહીં.
આ તો નાના નાના માણસો પણ નાના છોકરા ને એ ગોજો પીને આવતા હતા, એ મળ્યા તમને?
હા હા, હવે એ બધાને
એ બહુ નાના નાના માણસોને ગોજો પાવે છે, તો એમને પકડવા છે મારે. પણ હવે આ લાશવાળાની એનું ઓળખાણ મળી ગઈ, એટલે એની કોઈ બીજી ઓળખાણ ખબર કે ચો કન છે કે શું?
ના એ મને ખબર નહીં, પણ આગળથી સપ્લાય કરે છે એ રહ્યા.
હા, તો thank you. તમારે કોઈ જરૂર પડશે તો પૂછપરછ માટે આવશું પાછા અમે. અને આપણે હવે એક કામ કરવું પડશે, આપણે સાણુકીને ફોન કરી ઓફિસે બોલાવીએ અને આપણો ખબરી છે ને ખલ્લુ ખબરી, એને ફોન કરો અને એને કહો કે આ ગોજા ગેંગ કોણ છે, કોણ ચલાવે છે, કોણ મેન મેન માણસ છે, એનું બધું આપણને જોણ આલે અને પછી આપણે એમને પકડીએ.
ઓકે. હા હા
પહેલા આપણે જઈએ ઓફિસે અને સાણુકે બોલાવીએ, એ આપણને શું સબૂત આલે છે, પછી આપણે આગળ કાર્યવાહી ચાલુ કરીએ. ચલો દયા, પેલી લાશ મળે ને એનો પૂરો નાખી ચેક કરે, આપણા લિસ્ટમાં કોઈ છે, કોઈ ગુનેગાર હોય, કોઈ ક્રિમિનલ હોય, ચેક કરે. અને ખાલું ખબરી કરે ભાઈ,
સર, ખાલી મમ્મી ફોન કરી દીધો છે કે આવતો હશે. સર, કેમ મને બોલાયો તમે?
ખાલું ખબરી તારે એક ખબર લાવવાની છે,
હા, બોલો. હા
જે રેકેટ ચલવી છે ગોજાની, એમ પકડવા માટે તું જા અને ખબર લાગે કે એના અડ્ડા જો હશે.
હા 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 સર.
ચોવીસ કલાકની અંદર મારે આ ખબર જોઈએ.
જોવાની નહીં, પણ બાર કલાકમાં હું લાવી ગઈ એની ડિટેલ બધી.
હા, ખલું ખબર તારા આની ઉમ્મીદ હતી મને. જા જલ્દી.
હા સર.
દયા, કોઈ મળી? કોઈ રેકોર્ડ છે આનો? હે? હજુ ખલું ખબરી આપણને કોઈ ખબર નહીં આવી. અને જો સામું શું કરે? સામું કે શું કરે? આપણને સબૂત નહીં આવ્યો. જલ્દી જલ્દી બોલાય સામું કે.
બોસ, મારા મમ્મી છે રાડો કરો છો.
સારું કે તું કેટલા દિવસ તને ખબર નહીં પડતી કે આપણે જલ્દી જલ્દી સબૂત આલો?
હા, સબૂત મળી ગયો છે બોસ, પણ એને નશો કરવામાં આવ્યો છે.
હા, શેનો નશો?
મતલબ કે ગોજો આવે ને, ગોજાથી એને બહુ નશો કરાયો છે અને એને ઘા માર્યા છે.
હા હા, તો અમે જે પૂછપરછ કરવા ગયા હતા ને, એ મોણા એમ કહેતો હતો કે ગોજાનો વેપાર કરે છે, ચાર માણસો છે, બધું ગોજો વેચે છે.
હા, આ જે વેપાર કરે ને એને પકડવો પડશે.
હા, તો હવે એના માટે એને પકડવા માટે તે આટલો સબૂત આલે અને હવે મેકલું ખબર ખબરી એ બાકી ખબરી આપશે, પછી અમે એને પકડીએ.
હા,
બીજી તારે જરૂર પડે તો તું હજી ચેક કર, બીજું કોઈ તને કોઈ મળે સબૂત તો. બરાબર?
સારું.
દયા બીજી
હા સર,
બજાર કરવાની કોઈ ભાવ મળી કે એમનો અડ્ડાની કોઈ માહિતી મળી? ચેક કરો જલ્દી જલ્દી કરો.
એ જ કોશિશ ચાલુ છે
સર, હીરા gojo વેચે ને એની ખબર હું બે બે અડ્ડાની હું ખબર લાવ્યો છું.
ખબર લાગે?
હા, પાકી.
પાકી ખબર લાગે ને? કારણ કે એ ખબરના કારણે મેં એમને પકડી ગયા.
આ ખરું ખબર નહીં, એક એક ખોટી ખબર પડી.
ખોટી ખબર નહીં, પણ બીજી કોઈ ખોટી ખબર નહીં, આ બહુ મહત્વની ખબર છે એને પકડવા માટે.
હા,
એ બહુ નુકસાન કરી રહ્યા છે દેશનું અને નાના નાના બાળકોને gojo ભાવે છે.
એ gojo વેચે છે ને એના બે અડ્ડા છે, એક જંગલમાં અંદર છે ને એક બહાર છે.
હા હા, એ તો હવે અમે પકડી લઈશું. Thank you, ત્યાં તમે અમારા માટે માહિતી આપી. શેરનો આટલું બધું કામ કરે છે તો એ ઈમાનદાર ખબરી છે મારો. હવે દયા આપી ગઈ, આ ખબર મળે ને હવે તમે બે જુઓ એ અડ્ડાને અને પકડો તમે એમને.
હા સર. હા, ઓકે.
અને કોઈ જરૂર પડે તો અમારે અમે આવી જઈશું.
અચ્છા અડ્ડો.
હા, ભાઈ છે
આપણે પેલે આપણે પેલે ગોજાનો ધંધો કરીને હોય કોણ આવી? રવિજી,
હા,
વાગ્યું નથી?
થોડી વાર જલ્દી પકડ, એમને પકડ. ઓકે. લે આયા હાથમાં.
ના અભિજીત, એમના ગુંડોને એક ગોળી વાગી છે એક જણાને, અને આ એમની ગન.
હા,
હાલ પેલા હું રૂમાલ બાંધું પછી તને દવાખાને
વધારે નહીં વાગી તો અડીને જ નીકળી જઈએ.
વાંધો નહીં, પણ હાલ તો રૂમાલ બાંધ દઉં. ચલ,
પકડવાના જવા નતા દેવાના.
હાથમાં ના ગોળી તો વાગી છે એમને એક જણા.
રેડી. કોઈ કે કે ના કે આ કેસમાં કોક તો ગડબડ છે.
સર, જે જે ગેંગને હું અભિજીત પકડવા ગયા હતા ને ગોજાવાળી, એ ગેંગ એ મોટી છે બહુ, એટલે અભિજીતને ગોળી વાગી છે અને એમને લોકોને ગોળને ગોળી વાગી છે.
હા દયા, અભિજીત વાલે. હા હા, હા, કોની બાજી?
એ ફાયરિંગ થઈ ગઈ અમારે.
હા,
અને ના, બધા તો નહીં વાગી.
સર, અભિજીત અંદર વધારે તો નહીં વાગી?
અને
રેડી. અભિજીત એવો આર્મો એવો નથી. અભિજીત એક જાબાજ ઓફિસર છે, કશું નહીં થાય અભિજીતને.
અભિજીતને હું દવાખાને મૂકી અને આવ્યો છું.
દવાખાનું કરે ને તો આપણે એમની ગેંગને પકડવા માટે થઈ અને એક ઓફિસરે જવું પડશે સાદા કપડામાં.
હા હા સર. હા
સર, હું જાઉં?
ના બેટી, તારે નહીં જવું, એના માટે મારે જ જવું પડશે. હું જ જવું હું જવું અને એમનો પર્દાફાશ કરવો જ પડશે. હવે ગમે તે થાય.
હા સર.
અભિજીત ને બધા તો નહીં લાગ્યું ને, તો હું જઉં અને તમે પાછળ રહેજો, કોઈ જરૂર પડે તો આવી જજો તમે.
ના, બધા નહીં વાગી. હા સર. હા,
એ ગેંગને પકડી લઈએ આપણે અને એમને ખબર પડે કે ગોજો કઈ રીતે વેચાય.
ઓકે.
ચલો,
આપણે આ ધંધાની સીઆઈડી જોડે વાત જતી રહી છે અને હવે ગમે તે માણસ આવશે ને.
ગમે તે માણસ આવે ને તો પેલા એને ચેક કરવાનો, પછી જ એને ગોજો વેચવાનો.
હા
એને પેલા ગોજો એને નહીં હાલવાનો, પેલા એને ચેક કરવાનો પછી આપવાનો, બરોબર?
હા,
એક વખત ગોજો
ચેક કર.
તમે ચેક,
અમે ચેક કર્યા વગર નહીં આપતા ગોજો.
ચેક કર્યા વગર નહીં હાલતા અમે.
તમારે તો ગોજો ચાલવો છે ને, એમાં શું ચેક કરવાનું હોય?
ચેક કરવો પડે.
ચેક કર્યા એમ નહીં હાલતા કોઈ.
ચેક કર, તું ચેક કર.
ચેક કરો લા. ગન કોણ હે તું?
હું તો ગન રાખું જ છું એમ, મારી જોડે ગન હોય જ છે.
કોણ હે તું? કોણ ગન તારા જોડે? આ બધું શું?
ઓળખે તું મને?
ના, કોણ છે તું?
અમે અમારે ઓળખવાનું આવતું જ નહીં.
સીઆઈડી એસીપી છું હું.
એસીપી હોય આવતા તો આવી ગયા છો તમે, પણ હવે એથી બચીને કેવી રીતે જશો? લઈ લો, લઈ લો, આગળ લઈ લો અને ખતમ કરીને નાખી જ દઈએ.
તમે એસીપી ને નહીં પકડી કો, તમારા જેવા કેટલા આયા કેટલા ગયા.
હા, એ તો બધું જોઈ જશે. ચાલ તું
એ
એક આગળના વધતા એક ને એસીપી ઉડાડી મેલે.
છોડી મેકો અમારે ઇન્ફિશન ને નકર ઉડાડ દે.
એસી પેન ઉડાડ દે.
ગન ગન નીચે, ગન નીચે, ગન નીચે,
ગન મૂકી દે પેલા, ગન નીચે મૂક,
દયા બિયા છો ને દયા,
ગન
ગન નીચે.
ગભરાશો નહીં, મને કશું નહીં થાય.
નીચે મૂકી દે ને કેસી પેન ઉડાડ દે.
તમે ગન ના મૂકશો,
કોઈ ચાલાકી નહીં, કોઈ ચાલાકી નહીં. જા, ગનો લઈ રે એમના જોડેથી. ચાલ, આજ આખી સીઆઈડી ટીમને એક હંગાથ જ ખતમ કરી દઈએ.
હા
એ તમારું સપનું સપનું જ રહી જાય. સીઆઈડીને ખતમ કરવા હજુ કોઈ નહીં. તમે કુનાથી પંગો લો તમને હજુ ખબર નહીં.
તમે અહીં આયા જ છો ખોટા. તમે આજ આખી સીઆઈડી ખતમ થઈ જશો.
હા, લઈ લો.
લઈ લો ત્યાં માછલા મગરમચ્છ બધું થઈ ગયા છે.
હવે હજુ તમને કહું છું કે હજુ તમે હજુ તમે હજુ તમે માની જો અને છોડી મેલો, નકા સીઆઈડી તમારો પંગો બહુ મહેંગો પડી જાય તમને.
આમની હાડકાઈ નહીં મળે. હા, એ બધું જોઈ જાય. આજ સીઆઈડી આખી ખતમ.
તમે શિયાળથી પંગો લો છો, બહુ ખોટું કરો છો.
હા ચાલ ચાલ, હવે બધું જોવું પડશે. અમને હવે ખતમ કરીને નાખી દઈએ અંદર. હમણાં હાડકા હાડકા હાથમાં નહીં આવે અમને, કોઈ ખબર નહીં પડે.
પાણીમાં જ નાખી દે, ખતમ કરી. હા,
અમારો ધંધો બંધ કરાવવા આયા હતા તમે.
ઓય છોડ દો.
ખતમ કરશે શિયાળી, ખતમ કરી. શું શિયાળી ખતમ કર? ચાલ ચાલ, શિયાળી ખતમ કર, ચાલ ચાલ ચાલ, શિયાળી ખતમ કરશો. બંદૂકો લઈને શિયાળી બીવડાવશો. તમને ખબર નહીં છે શિયાળી કોણ છે. તમારા જેવા કેટલા કેટલા જતા રહ્યા તોય શિયાળને કશું જ ના કરી ગયા. તમારા જેવા કેટલા આયા અને તમે શિયાળી નુકસાન પકડવા આવ્યા હતા. અને શિયાળી તો શિયાળી, પણ તમારો પાર્ટનર રફીક હતો, તમે એને મહી નાખ્યો. એને કેમ તમે માર્યો?
તમારે જાણવું જ છે ને તો હોભળો સર.
એ આપણે બીજો માલ
ગાડીમાં પેક કરેલો પડે બીજો માલ.
હું શું કહું, આપણે હવે આ ધંધો નહીં કરવો,
કેમ
નહીં કરવો ભાઈ.
કેમ નહીં કરવો ધંધો?
ના, આપણે હવે ઈમાનદારથી ધંધો કરવો, આ ધંધો છોડી મેલવો.
આ ધંધા ઉપર તો આ બધું આ ધંધા ઉપર છે. આ તું આ આપણી જિંદગી હાલ ચાલે છે એના ઉપર ચાલે આવી. આ મોજ શોખ બધા આના ઉપર છે.
ચાલે છે, આપણે ઈમાનદારથી ધંધો કરશે તો બને.
એક પડીકું આલજો.
એ નેકળ ફટાફટ એટલે નેકળ.
ફટાફટ ને
આ જો નાના નાના દેશના છોકરા બગડે આપણા લીધે.
એ આપણે નહીં જોવાનું. અપના કામ બનતા ભાડ મેં જાય જનતા, સમજ લઈએ બાત.
આ ધંધો કરવો નહીં, આ નાના નાના દેશના છોકરા બગડે આપણા લીધે, એટલે આપણે આ ધંધો નહીં કરવો ગતિ.
હા,
આપણે ઈમાનદારથી તો ધંધો કરવો.
અરે આ ધંધા ઉપર આ બધા આપણા મોજ શોખ, આ બધું આપણા મોજ શોખ શેના ઉપર, આ બધું શેના ઉપર પૂરું શેના ઉપર થાય છે?
જે છે આ ધંધામાં લેવાનું જ છે.
મારે આ ધંધો કરવો નહીં, તમારે કરવો કે ના કરવો? મારે આ ધંધો નહીં કરવો, નહીં કે તમે મારું કામ નહીં માનો તો હું શિયાળી કી આવી. એક વાત નહીં સોચું.
અરે હા સમજ, આ તો ખાલી મજાક કરીએ.
હા એમ,
આ આ ધંધો બંધ કરવો છે ને, આજ આજથી આપણે આ ધંધો બંધ કરી દઈએ.
હા બંધ કરો. હા,
પણ આજનો દાડી છેલ્લો દિવસ છે. આ બધો માલ પડ્યો છે, મોજ શોખ કરી લઈએ આજનો દિવસ.
આટલો માલ પટાઈ નાખ આપણે.
હા, ગોજ કઈ યાર.
બસ આજનો દિવસ મોજ શોખ કરી લઈએ.
હા, કશો વાંધો નહીં.
ચાલ
પી
નહીં પીવું મારે.
લે લે, થોડી થોડી ભાઈ
રફીક
પી લે પી લે,
બનાવી
પી પી.
બોસ ના નોમની પી લે. હવે આજનો દિવસ છે, હવે આજનો દિવસ મોજ શોખ કરવાના છે. ખેંચ ખેંચ. હા દુશ્મન તું ખેંચી લે.
પી જા, પી.
અરે લે રફીક પી, તું પી.
એ આજ છેલ્લો દિવસ છે, આજનો દાડી મોજ કરી લો યાર.
લે પી. હવે મારે નહીં પીવું, હવે ઘણી થઈ ગઈ.
કયો ઘણી પી છે એ થોડી પીવાની, આજનો દિવસ છે.
પી પી થોડી પી
હવે તો આપણે રોજ રોજ પીવાનું છે, આજનો દિવસ છે, આ બધું પતી ગયું હવે.
લે હવે નહીં પી મારે, ઘણી થઈ જાય.
કયો ઘણી પી,
હવે હું ઘરે જઉં.
લે, એક વાર એક વાર છેલ્લી વાર
એક વાર પી લે, એક વાર.
છેલ્લી વાર પી લે હવે.
છેલ્લી વાર પી લે.
થોડી હવે લખા કરી દઉં તારે.
થોડી થોડી, એક વખત, એક વખત.
હવે નહીં પીવું. લે હવે નહીં પીવું. હવે હું ઘરે જઉં.
હા તું જા.
હો, કોમ હોય તો મને કહેજો, હું નીકળું.
હા હવે આપણે ના ધંધો બંધ કરવાનું કે છે, પણ આ ધંધા ઉપર તો આપણી જિંદગી જ ચાલે છે.
આના ઉપર તો બધું હેડ જ છે આપણે.
આ ધંધો બંધ ના કરાય આપણો, આપણી જિંદગી અટકી જાય આખી.
એનું કોક તો કરવું.
આનું કોક કરવું પડશે.
આ સીઆઈડી ની વાત કરે છે, સીઆઈડી નું તો જોઈ જશે, પણ ઓનું કોક કરવું પડશે.
ઓના પેલું કોક કરવું પડશે.
આનું કોક કરવું પડશે પેલા.
ઓના પેલું કોક કરવું પડશે.
હવે ખતમ
પેલા ઓનું કોક કરો, પછી બધું જોઈ જાય.
ખતમ કરી દઈએ.
ઈ જ કરો, ખતમ કરી નાખ.
ઉડાડી
ચલો આ બધું હવે ગાડી મૂકી દો.
હા, ચો આ બધું લઈ લો.
લઈ લો.
ચલો.
તમારો પાર્ટનર રફીક સારું કરતો હતો અને તમે એનું વાત માની અને તમે સુધરી જાઓ ને તો તમારા આ દિવસો ના હોત. હવે તમારે જેલમાં જવું પડશે. અને તમે અમારા સીઆઈડી ઓફિસર પર ગોળી ચલાવી.
હા બીજી તને તો હું દવાખાને મોકલ્યો, તું કેમ આવતો રહ્યો?
મને તો આવી ગોળીઓ ઘણી વાગી. શિયાળી ખતરામાં હોય ને અભિજીતને કોઈ ફરક ના પડે ગોળીઓ.
આ જોઈ લે, આ અમારા સીઆઈડીનું જૂનન છે દેશ માટે. અને તમે કેટલા નાના નાના છોકરાઓને ગોજાની લતે લગાડતા હતા અને નુકસાન પહોંચાડતા હતા, તો તમને લગી રહ્યું નથી કે પબ્લિકને આટલું બધું નુકસાન પહોંચશે?
અમને કોઈ ફરક નહીં પડતો, અપના કામ બનતા ભાડ મેં જાય જનતા.
હજુ સુધી બહાર જાય જનતા. હજુ તને ખબર છે કે હવે તારે ફોસીની સજા થવાની છે? અને હવે જો આખી જિંદગી જેલમાં હારીને જો ફોસીની સજા ના આવે ને તો પ્લાન બનાય. તે ઘણું બધું નુકસાન પહોંચાડી દીધું. નાખી દો અમને જેલમાં.